સંતો, મહાપુરુષો, બ્રાહ્મણો ભલે કદાચ સેવાના બદલામાં બીજું કાંઈ ના આપે, પણ હા, હૃદયના આશીર્વાદ તો જરૂર આપશે. અને આશીર્વાદ એ જીવનની શ્રેષ્ઠ પૂંજી છે, યાદ રાખજો. ખરા ટાઈમે જો કંઈ કામ આવે ને તો એ આશીર્વાદ કામ આવી જાય. ખરા ટાઈમે કામ આવે આશીર્વાદ. કોઈ ભયંકર દુર્ઘટનામાં માણસ બચી જાય તો આપણે શું કહીએ કે અરે કોઈના આશીર્વાદ આડા આવ્યા, કોઈના પુણ્ય આડા આવ્યા. ખરા સમયે આશીર્વાદ આડા આવી જાય. એ દેખાતા નથી, આશીર્વાદ દેખાય નહીં, અપ્રત્યક્ષ રૂપે પણ એ કામ કરી જાય, એ કામ આવી જાય ખરા સમયે. સંતોએ વિચાર કર્યો, આ હરિદાસનું કંઈક કલ્યાણ કરતા જઈએ. પોતાના ભોજનમાંથી એક એક કોળિયો પ્રસાદ અલગ કર્યો અને હરિદાસને આપ્યો. કહે, બેટા લે, આ સંતોના આશીર્વાદનો પ્રસાદ છે, લે આ પ્રસાદ તું આરોગ અને જા, અમારા આશીર્વાદ છે, તું વેદોનો જ્ઞાતા બનીશ. અને સંતોના આશીર્વાદનો પ્રસાદ જ્યાં ખાધો ત્યાં તો એ હરિદાસ અભણ છે, નાનકડો બાળક છે, કાંઈ ભણ્યો નથી, છતાંય સંસ્કૃતનો વેદજ્ઞ વિદ્વાન વેદ ભાષામાં ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યો હરિદાસ. જોજો, આ સીધું આશીર્વાદનું ફળ મળ્યું. આશીર્વાદ દેખાય નહીં, પણ કામ તો જરૂર કરે. સંતોએ વિદાય માંગી, હરિદાસ હવે અમારો જવાનો સમય આવ્યો. હરિદાસ રડવા લાગ્યો, મહારાજ મારે હવે સંસારમાં નથી રહેવું, નથી રહેવું ઘરમાં, મને સાધુ બનવાની ઈચ્છા છે, મને સાધુ બનાવી દો, તમારી સેવા કરીશ, તમારી સાથે રહીશ. પણ જોજો સાધુઓની શિખામણ, કેવી સુંદર શિખામણ સંતોએ આપી. કહ્યું, બેટા એ હરિદાસ, બહુ આનંદની વાત છે કે તારે સાધુ બનવું છે, સારી વાત છે બેટા, આમાં કોઈ વિરોધ નથી અમારો, પણ હા, તારી માં વિધવા છે અને હજી જીવિત છે, અને એ વિધવા માને કેવલ ને કેવલ હે બેટા તારો જ આધાર છે, અને વિધવા માને નિરાધાર છોડી, એકલી છોડી, રડતી છોડીને જો તું સાધુ બનીશ તો એવી સાધુતાનો સ્વીકાર કદાચ ભગવાન પણ નહીં કરે. પેલા તારી માની સેવા કર, પછી સાધુ બનજે. કેવી સુંદર શિખામણ આપી સંતોએ. જો એટલે આપણામાં કહેવત છે ને કે પેલા પ્રભુ ઘરમાં, પછી પ્રભુ પરમાં. પેલા મા બાપની સેવા કરીએ ભાઈ, પછી સમાજ સેવા કરવા નીકળીએ. ઘણાય શિયાળામાં ધાબળા ઉઢાડવા નીકળે ને પાણીના પરબ બાંધે, પણ ઘરમાં માને પાણીનો એક ગ્લાસ પાવાનો સમય ન હોય તો એ પાણીના પરબનું ફળ મળે?
શિયાળામાં ધાબળા ગામ આખાને ઓઢાડે, પણ મા પાસે 5 મિનિટે બેસવાનો જો સમય ન હોય કે માં, મારાથી કદાચ ક્યાંય ભૂલ થઈ જતી હોય તો મને ક્ષમા કરજે, આજે જ મારી પાસે જે કાંઈ છે ને એ તારા આશીર્વાદનું ફળ છે. ભલે સમાજ સેવાનો કંઈ વિરોધ નથી, કરીએ, બહુ સારી વાત, કરવી જ જોઈએ, પણ મા બાપને દુખી કરીને તો નહીં. મા બાપની સેવા ઉપરાંત સમય મળે તો પછી બીજાની સેવા કરીએ. મા બાપ ઘરમાં દુખી હોય, એને ખાવાનું પૂછવાનો આપણી પાસે સમય ન હોય અને મંદિરે ધક્કા ખાઈએ તો એ ખાલી ધક્કા જ છે. શ્રમ એવ હિ કેવલમ લખી નાખ્યું છે ગ્રંથોમાં મહાપુરુષોએ કે જ્યાં માતા પિતાની સેવા ન થાય, જે ઘરમાં વડીલોની આંખમાંથી આંસુ પડે ને એ ઘરમાં ક્યારેય રિદ્ધિ સિદ્ધિ ટકે નહીં, ક્યારેય ઘરમાં લક્ષ્મી ન ટકે. એટલે તો સંતોએ કહ્યું ને કે જીન માત પિતા કી સેવા કરી તો વો તીરથ તીર ગયા ન ગયા, વો તીરથ તીર ગયા ન ગયા. जिन માત પિતા કી સેવા કરી તો વો તીરથ તીર ગયા ન ગયા. જેણે મા બાપની સેવા કરી છે ને એ કદાચ ગંગામાં સ્નાન કરે તોય ભલે, કદાચ યમુના પાન કરવા મળે તોય ભલે, ને કદાચ ન મળે તોય અફસોસ ન કરશો, કારણ કે ઘરમાં કાશી ને ઘરમાં મથુરા, મારે ઘરમાં છે ગોકુળિયું ગામ, મારે નથી જાવું તીર્થધામ. માતા પિતાના ચરણમાં જ 68 તીર્થ છે ભાઈ, એની સેવા છોડીને ક્યાંય ન જશો. આ એમાંથી સમય મળે તો પછી બીજું બધું આપણે કરીએ એ યોગ્ય છે.